જો ગાઈસ, નીચેનો નજારો જુઓ ખાલી. ભાઈ ભાઈ, હું નજારો છે. બ્રેક મોય ગાડી તો પાછી જાય એમ કરે છે. બે જાઉં ગાડી તો જોર બાઈક મજા આવે છે, પણ અવાજ ઘણો આવતો હે બાઈકનો. જો ચારે બાજુનો એકવાર વ્યૂ બતાવી દઈએ આપણે તમને. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? I hope બધા મજામાં હશો ને મજામાં જ રહેવાનું. ને અત્યારે હું છું એ તારણ ધારણ માતાએ છું ને જે લાસ્ટ બ્લોગમાં તમે જોયું એ તારણ ધારણ માતા અને આપણો ઘેરથી નીકળ્યા પૂરો vlog છે, તો એ જઈને જોઈ આવજો ના જોયું હોય તો. અને અહીંયાથી આપણો નવા બ્લોગને સ્ટાર્ટ કરવો પડે, કારણ કે પેલો vlog લોબો થઈ જતો હતો. તો અહીંયાથી આપણો જવાન છે, એ જવાન છે Mahakali માતાનું જોરદાર ટેમ્પલ છે, તો જો જઈએ છે, કન્ટિન્યુ બન્યા રહો. ફાઇનલી ગાઈઝ, જો આપણે તારણ ધારણ માતા નીકળી ગયા ને હવે આપણે જઈએ છીએ. ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા. જો મીની પાવાગઢ કહેવાય છે એવું, જો આવી ગયા છીએ. અને છેક ઉપર જઈને તમને બતાવીએ, છેક આવી ગયા. જો અહીંયા બોર્ડ પણ છે કાળકા માતા, અને આ છે જોરદાર મંદિર, જોરદાર લોકેશન જો નેચરનું એ તમને બતાવી દઉં જો. અને આપણે છેક આ ડુંગર ઉપર મંદિર છે ને ત્યાં જવાનું છે. છેક ઝૂમ કરીને તમને બતાવું. જો Mahakali માતાજીનું જોરદાર મંદિર છે અને કહેવાય છે કે મીની પાવાગઢ. તો આ રસ્તો રહ્યો, આપણે જવું પડશે અહીંયાથી ઉપર. તો જઈએ, ગાડી જાય એટલે લઈ જઈએ. સુનિલભાઈનો ઇન્ટ્રો, સુનિલભાઈનો ઇન્ટ્રો. હાથ ના આવે, પહેલી વખત હાથ આવ્યો તો. હા, ચલો ઇન્ટ્રો કરી લઈએ પહેલાં. આટલા જ કરવું છે, બોર્ડ પાન કરવું છે? હા, હેડ એમ કર.
તો મિત્રો, ઉમરેચા માતાજી મંદિરના દર્શન કરવા ડુંગર થઈને જવું પડે છે અને અત્યારે ભરતજી ચલાવે છે બાઇક અને
બાઈક બાઈક
રસ્તો ડુંગર ઉપર ચડવાનો છે, મીની પાવાગઢ કહેવામાં આવે છે. એટલે ચાલો ઉપર જઈએ.
અને ગાઈસ, પેલી તો વાત તો રસ્તો એવો છે ને બાઈક લાગે સ્થળ નહીં, કેમ કે તાકાત જ નહીં કરતી બાઈક.
ઓહો,
સુનિલભાઈની રાણી સુનિલભાઈને આલી દીધી, કારણ કે આપણો છે ને ફાવા ઓછી એની ગાડી છે, ફાવવાની તો બરોબર છે, પણ રસ્તો એ ટાઈપનો છે. એટલે આવો આપણે થોડી વાર vlog કન્ટિન્યુ કરીએ. તમે રસ્તો જોવો ને બાસર રિટર્ન જો એટલે આવી ગયા આપણે. નીચે જુઓ ખાલી, આગળ રસ્તો તમને બતાવું, ખતરનાક રસ્તો છે. બંધ થઈ ગયો બ્રેક મોય ગાડી તો પાછી જાય એમ કરે છે. બે જાઉં તો ગાઈ જો ખતરનાક જોરદાર રસ્તો છે, પણ બીક એટલી લાગે છે ગાડીનું કોઈ સામાન ડિસમિસ થઈ ગયું. રસ્તો આમ અત્યારે તૈયાર થઈ ગયો છે, તો મને લાગતું નહીં ગાડી છે કોઈ લઈ જવી સારું રહેશે. તો વાટમાં હે કેમ કે ગાડી ચડી જાય, પણ ખોટું બસ સાહસ કરાવું.
જઈ જાઓ, જઈ જાઓ.
બાકી રસ્તો જો કેટલા ચડાઈ ગયા છે તમને બતાવું. બાઇક કેટલું ચડાવી છે નીચે તમને પેલા ડુંગરે જણા લાગતા છે. જો ગાડી તો જોર. હા હા, બાઈક મજા આવે છે, પણ અવાજ ઘણો આવતો હોય બાઈક નો. આટલો લઈ કરીએ. છેક આવી જાય છે. અને બાઈક સુનિલભાઈ કચ્ચર ગોંડ કાઢી નાખવાના છે આજે, મને એવું લાગે છે. જો કે બાઈક ને કરાવું છે. આટલો તો દરિયા ઘર ચડવામાં કાઠું નહીં પડે બાઈક ને એટલું હતા તો.
લગનમાં ગોળી છે ને, આખું વાર થાય કે લગનમાં ગોળી લઈ ગયા ને, આખું વાર થાય એટલે નસાવડાવી પડે, ભલે રેક નેટ નીકળી જાય.
હે હા, જો
આ ગોળી કહેવાય.
હા, આવી ગયો તો જ્યાં હો બાઈક લાવી તો જીધું. સારું ખતરનાક જોરદાર વસ્તુ છે હો. તમારે એક વાર આવી ગયો તો જોવું જ પડે. જો પથ્થર ગોઠ છે, જો ખાલી તમે જો
હતા તો પેટ્રોલ નહીં મળે.
જો વળતો ઉતારવી કાઠી પડી જવાય. ફાઇનલી ગાઈઝ ઉપર આવી ગઈ અને મસ્ત મજાના એકણ જો શિવ શંકર ભોલેનાથ બેઠા છે.
ચાલો
તમને સંપૂર્ણ દર્શન તો કરાવવાના જ છે, પણ પેલા તો ધન્યવાદ આપણા બાઇક ના લીધે જે આપણા હેડ ના પડી. પેલા તો નેસનો નજારો બતાવું જો તમને. અહીંયા રહીને જો કેટલા ધરાય આપણે. જો તમે જો ખાલી આટલા રહીને એવું લાગે છે તમને. જો ખાલી આવડો આવડો ઘર દેખાય તમને, આમ પેલા બાકસ ના ખોખા જેવા. બાકી તો
લે મારી હમાય તો જાવ બા મળતો નહીં કોઈ
આવીએ જો ભમરનું ભમરો આવ્યો શોખથી સેન્ટ બેન્ટ નહીં નાખ્યું.
એટલા રાત નહીં.
તો મંદિરનું દર્શન તમને કરી દઈએ. ચાલો વેટ નહીં કરવો. સામે મંદિર છે અને અહીંયા કારીગર કામ કરી રહ્યા છે, એ કામ ચાલુ છે.
તો મિત્રો આપણે ઉમરેચા મહાકાળી માતાજીના મંદિરમાં આવી ચૂક્યા છે.
જો સુનિલભાઈ આનો વિડીયો બનાવશે અહીંયા. તમે જુઓ ખાલી, તમને ઝૂમ કરીને બતાવો. સામે તડકો છે એટલે. બાકી જો અત્યારે કામકાજ ચાલુ છે. મોટી એવી મહાદેવની મૂર્તિ બને છે. અને જો આપણે ત્યાં દર્શન કરવા જઈએ, ત્યાં પણ દર્શન કરીએ છીએ. ને આ પેલી બાજુથી શૂટ કરીએ એટલે તમને સારું દેખાય. બાકી અહીંયા પાછળ તડકો છે એટલે અત્યારે લગભગ સારું નહીં દેખાતું હોય, પણ જગ્યા એક નંબર છે. અને આ જગ્યા ક્યાં આવેલી છે હું તમને લાસ્ટમાં કહું છું.
આ ડુંગરો છે, નીચે ગામ છે અને સરસ મજાનો દ્રશ્ય તમને જોવા મળશે, ઠંડી હવા તમને જોવા મળી શકે, અનુભવાય છે.
પણ અત્યારે જો પેલા ડુંગરો લગભગ કયો છે એ ખબર નહીં આપણને તો.
અને
નીચેનો નજારો જુઓ ખાલી, ભાઈ ભાઈ હું નજારો છે.
અને અહીંયા તમને નજીક જઈને થોડું બતાવી દઉં એક વખત. જો જઈને તો આપણે જોવું જ એ જઈને કેવું લાગે છે, પણ નજીકથી થોડુંક બતાવીએ. જો અહીંયા રમત ગમતના જોરદાર પેલા હિંચકાને એવું છે, એ જો નજીકથી તમને શેવડા મોટા શંકર ભગવાનની મૂર્તિ બનાવી છે. જો તમે જો અત્યારે કોમકાજ ચાલી રહી છે મૂર્તિના પાછળ બિલકુલ.
છે ત્યાં રમાડી શકો.
જો આ મૂર્તિ છે અને મૂર્તિના બાજુમાં
રમતના રમતના સાધનો છે.
આપણે પહેલાં સૌ પ્રથમ દર્શન કરતા આવીએ, પછી આ અહીંયાની જે ખૂબસૂરતી છે ને એ તમને બતાવીએ.
કેટલા ફૂટ બનાવી
હે
આવું બનાવો. હા,
માળા માળા, ઓહ તમને બતાવજો, ભગવાનની માળા બની રહી છે.
તો મિત્રો જે મૂર્તિ મહાદેવની બને છે તેની માળા બને છે અને માળા બનાવવાને માળાના મણકા છે જે સિમેન્ટના જોઈ શકો છો.
તે જ વાત ખરા માળા
આ ભાઈ મણકા બનાવે છે.
સિમેન્ટના
તેમને પૂછે કે કેટલા દિવસથી કામ ચાલે. આ મૂર્તિ કેટલા ફૂટ ઊંચી છે?
હા, 51 ફૂટની.
51 ફૂટ.
51 ફૂટ ઊંચી છે. અને કેટલા દિવસથી બાંધકામ ચાલુ છે? આ બને છે 12 મહિનાથી બને છે ને?
અને નહીં પણ 12 મહિનાથી ચાલુ જ છે.
કઈ બાજના તમે કારીગર?
હજી હોયના જ છીએ અમે.
ઓયના છે,
અને કારીગર સુથાર છે.
સુથાર છે, ગોળા આજુબાજુના સ્થળના છે.
ગોળાના. હા,
અન્ય ભગવાનની મૂર્તિ પણ બનાવતા હશો ને? કોઈ બી તો કોઈની બનાવી તો મિત્રો તમારી મૂર્તિ બનાવી હોય તો તમારો કોન્ટેક્ટ નંબર મળે.
ગમે તે ગમે તે પર શેઠ મળી જાય.
હા, તો મિત્રો તો આ મૂર્તિ જોઈ શકો, આ મણકા બની રહ્યા છે મહાદેવના. આખી મૂર્તિ બનાવતા એક વર્ષ જેટલો સમય લાગે છે ને?
જો સુનિલભાઈ આનો વિડીયો બનાવશે. બાકી માળાના મણકા હતા તમને બતાવે અને મંદિરે આપણે દર્શન કરતા આવીએ. ચાલો, અહીંયા છે ને પાણીની ઓવરહેડ ટાંકી પણ છે ને, ત્યાં કન ત્રિશુલ લગાવેલું છે, પથ્થર જોરદાર છે, શિવશંકર જેવું આપણે એ ખોલી આવજો. અને આ ઉપર લગભગ બીજા કે ત્રીજા માળનું મંદિર હ, તો દર્શન કરીએ અને આજુબાજુની જગ્યા આપણે પછી એક્સપ્લોર કરીએ. પહેલાં જતા રહીએ છે મંદિર. તો આપણે બૂટ ચપ્પલ અહીંયા કાઢી નાખવું પડશે અને ચડી જાય એ માં એવું કરજો માં થઈ. જો આપણે આમ જઈએ ઉપર અને ઉપર જઈને પછી તમને નજારો બતાવીએ. ગાઈસ, પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરી દેજો. બાકી હું આવી ગયો છું ઉપર ને અહીંયા રહીને તમને જો મંદિર બતાવો. તો ગાઈસ જો શિવશંકર ભોલે બાબા હજી તૈયાર થાય છે મૂર્તિ. બાકી આખો વ્યૂ તમને બતાવો. અને આ રહ્યું મંદિર, મંદિરનું દર્શન કરી દો. જોઈ શકો છો મિત્રો, સરસ મજાનો દર્શન કરી લીધો. અને અહીંયાનું આમ તમને વાતાવરણ આજુબાજુની વ્યવસ્થા પણ બતાવી દઈએ. ચલો જો અહીંયા મંદિરની અંદર તમને જો અલગ અલગ માતાજીનો ફોટા જોવા મળશે. અંબે માં છે, બહુચરમાં છે, આ નર્મદામાં છે, મેલડીમાં છે, ચામુંડા માતાજી છે, આશાપુરા છે. તો અલગ અલગ આ રીતના ફોટા જોવા મળશે. પછી અહીંયા જો બેસવાની વ્યવસ્થા પણ છે. અને ચાલો મંદિરના આગળથી તમને વ્યૂ થઈ. અહીંયા કામકાજ ચાલુ છે. જો અને ખતરનાક જગ્યા તો સહી યાર, વાત જ નહીં થાય. બાકી આ બધું એક પથ્થર છે. અહીંયાની શું માન્યતા છે, શું કહાની છે એ તો આપણને નહીં ખબર. બાકી જગ્યા તમે જુઓ ને તો ચારે બાજુ પર્વત, માઉન્ટેન દેખાય તમને. અને અહીંયા આ એક સમજી લો કે આ રીતના નાગ ટાઈપનો એક પથ્થર છે, શેષનાગ ટાઈપનો. બાકી શ્રીફળ વધેરવાનું અહીંયા છે. જો તમને બતાવું, જો આપણે નીચે ઉતરીએ, અહીંયા કોઈ બીજું છે કે નહીં? આ જૂનો રસ્તો લાગે છે. આ જૂનો રસ્તો ઉપર આવવાનો હશે એ વખત. અત્યારે આપણે જે આવ્યા ને આ મંદિરે એ નવો રસ્તો છે અને આ જૂનો રસ્તો છે જો એ વખતનો. તો એ ત્યો છે, ત્યોથી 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 ત્યો. અને આપણે તો આ એ નવા રસ્તો થઈને આ લગભગ તમને આખો વ્યૂ બતાવીએ. અહીંયા કોક છે ગરબા મૂકવાનું છે. હા, તો અહીંયા ગરબા મૂકવાનો છે. અને હવે ઉપર જઈએ પછી અહીંયા તમને એક બીજી વસ્તુ બતાવું. નો પાછળનો પરિસર છે, જો છે કે જોરદાર. અને પસંદ આવે ને તો લાઈક તો જરૂર કરજો મિત્રો. Mahakali માતાનું મંદિર તમને આ પસંદ આવી હોય તો લાઈક જરૂર કરજો. તમને ત્યાં જઈને જો જગ્યા જો ખાલી જોરદાર સ્પેસ પણ છે. અને ત્યાં કણ એકોડા છે, પછી અલગ અલગ બધી વસ્તુ છે, એક્ટિવિટી કરીએ એવું, તો એ પણ તમને બતાવું જ છું આગળ જઈને. બાકી આ નજારો થોડી વાર આપણે એક્સપ્લોર કરી લઈએ. બ્લોક તો ઠીક છે, પણ માતાજીના મંદિરે આજ થોડી વાર 5 મિનિટ બેસીએ અને પછી આગળનું બ્લોગ કન્ટિન્યુ કરીએ છીએ. બાકી તમે એકવાર કોમેન્ટ કરીને કહી દો આ જગ્યા કેવી છે, તમને આખી એક્સપ્લોર કરાવી દઈએ. અને અરજી બાકી હતી એ પૂરી કરાવું છું. પવન જોરદાર છે, ઠંડો ઠંડો. અને આ મંદિરના પૂજારી હશે, એને વાતચીત કરવા જઈ રહ્યા સુનિલભાઈ.
60-70 વર્ષ જૂનું.
મિત્રો, આપણને તો બેસ્ટ લાગી, તમને કેવી લાગી જગ્યા? અને આ જગ્યાનું થોડું એક મહત્વ તમને કહી દઉં તો કહેવાય છે કે સ્વયંભૂ પ્રગટ થયેલો છે માતાજી. બાકી આપણને જાજો ઇતિહાસ ખબર નહીં, તો આ કોઈ કહી નહીં કે બાકી જે હોય તમને આ જગ્યા કેવી લાગી એ કહેજો. અને તમને આ હજી મારા પેલો વસ્તુ જગ્યા બતાવવાની બાકી છે. જો ચારે બાજુનો એકવાર વ્યૂ બતાવી દઈએ આપણે તમને. પવન જોરદાર આવે છે, પછી આમ એક અલગ જ અહેસાસ અહીંયા આવીએ એટલે આખું મન પ્રફુલ્લિત થઈ જાય. તમારે ગમે તેટલી ચિંતા હોય ને તો એ દૂર થઈ જાય. અને મીની પાવાગઢ કહેવાય, સુનિલભાઈ, મીની પાવાગઢ કહેવાય છે ખરી? તો મીની પાવાગઢ કહેવાય છે. ત્યારે જો હું તો અહીંયા છે ને કીધું થોડી વાર આપણો આ છીએ તો ઘણી વાર કોઈ પણ જગ્યાએ જઈએ ને તો 10-15 મિનિટ મંદિરે જઈએ તો બેહવું, કારણ કે તમે એ જગ્યાનો અનુભવ ત્યાં જ કરી શકો. 10-15 મિનિટ શાંતિથી જગ્યાએ બેહો તો તમને એક આખો અલગ અહેસાસ થાય. તો એ માન્યતા છે, હું બેહું છું 10 મિનિટ 15 મિનિટ બેહું, 10 મિનિટ નહીં તો 5 મિનિટે કોઈ પણ જગ્યાએ જઈએ ને સારી એવી આ રીતના હોય તો બેસવું જરૂરી છે. ફાઇનલી જો દર્શન ને કર્યો અને તમને જગ્યાએ બતાવીને અમે આપણે પાછા જઈએ છીએ પેલી લપસણી ને કુણાને એવું છે, થોડી વાર ત્યાં જઈએ અને પછી નીકળી જઈએ. સાર્વજનિક બાલ વાટિકા છે અને મસ્ત મજાનું જો જગ્યા છે. અને ખાસ તો આ ભગવાન શિવની મૂર્તિ તમને જોરદાર લાગશે. અને અહીંયા જો તમને બતાવું અલગ અલગ રમત ગમતના સાધનો છે. ચાલો પહેલાં તો આપણે થોડી મોજ કરીએ અહીંયા. આ શું છે એ ખબર નહીં મને, લગભગ ખુરશી જેવું છે, ફરવાનું ફરશે કે નહીં, ફરતું નહીં. બાકી આ પેલું બેહવાનું છે, એક બાજુ આપણે બેસીએ એક બાજુથી અધ્ધર થાય. જો સુનિલભાઈ આવું તો આપણે ટેસ્ટ કરીએ પછી. બાકી આ શું કહેવાય, છોકરાની લપસણી માપની એવી છે. પછી અહીંયા જો હા એકોડા મસ્ત એકોડા છો, તમને બેસીને બતાવવું હોય તો હું એકલો બેસી શકું છું. થોડો એકોડો ખાઈએ આપણે. જો ગાઈસ જોરદાર છે જગ્યા. હા ગાઈસ મજા આવે એવું. આ વાયા કોડા છે. અને બીજા તમને બતાવું, બીજા સામે રહ્યા જો ગાઈસ, અને સામે મંદિર. તો એક અલગ જ આનંદ આવે એવી જગ્યા છે. તમારે આવવું હોય તો અરે જગ્યા ઉમરેચા મહાકાળી માતાજીનું મંદિર છે, ભાટવાસ નજીક. અને આનું લોકેશન આપણે સુનિલભાઈને પૂછી લઈએ, કારણ કે એક્ઝેક્ટ લોકેશન મને ખબર નહીં, પણ હું અહીંયા આવું એટલે પૂછી લઉં ને તમને કહું. સુનિલભાઈ આવી જાય તો એ ઈવન પૂછી લઈએ. અને નજારો જો, હા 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 રસ્તો જો નીચેથી આપણે બતાવશું તમને.
તો મિત્રો સામે તમે જોઈ રહ્યા છો તે છે ડેમ છે, તે મુક્તેશ્વર ડેમ છે. તમને જોઈ શકાય છે આ ડેમ છે તે મુક્તેશ્વર ડેમ છે, દ્રશ્યમાં જોઈ શકો છો.
મુક્તેશ્વર. જો બીજા એક કોળા આવ્યો છે, ચાર ચાર આ બાદ છે. અને આ કોળામાં છે ને એ વળી અલગ છે સિસ્ટમ. જો હું બેસી ગયો, આ લબ્બર ટાઈપના છે, લબ્બરનો હોકોળ એક મોટા ખાઈ શકે, મારા જેવા હોય એ અકોળો ખાઈ શકે. પેલા છોકરો પડી ના એટલે એ અલગ છે. બાકી આગળ આ શું છે બેરેલ જેવું એ ખબર નહીં, તમને બતાવજો. ઓ મોય લગભગ હા એ કોળો હિંચકો જ કહેવાય. આ અંદર 2 3 4 જણો બેસી એક અને ખાઈ શકે એ રીતના તો આ બધું છે. જોરદાર જગ્યા. એડ્રેસ પૂછી લઈએ, ઉમરેચા મહાકાળી માતાનું મંદિર.
આ ઉમરેચા ગામ છે જે સતલાસણા તાલુકામાં આવેલું છે, મહેસાણા જિલ્લો લાગે છે. તો આ જગ્યાએ આ મહાકાળી માતાજીનું મંદિર આવ્યું છે, મીની પાવાગઢ તરીકે ઓળખવામાં આવે છે.
અને ભાટવાસ બાજુ, ભાટવાસ હા ભીમપુર અને સતલાસણા વાળો જે રોડ છે, સતલાસણા ભીમપુરની એ નજીક જ આવેલું છે.
બાજુમાં ભાટવાસ ગામ પણ છે, ત્યાંથી પણ તમે આવી શકો છો.
તો ચાલો આપણે તમને એડ્રેસે કહી દીધું અને આવવું હોય તો એકવાર જરૂરથી અહીંયા ઓટો મારજો, જોરદાર જગ્યા. ફાઇનલી જો આપણો દર્શન થઈ ગયો અને થોડું મજા પણ કરી લીધી અને આમ નીકળ્યા છીએ આપણે ઘર તરફ. પણ ઉતરવું ઘણું કાઠું છે આમ તો જોવા જઈએ તો, ચમકા જો બાઈક છે હેડ એકદમ ધીમી ધીમી ચડાઈ તો ઈજી પણ ઉતારવામાં કેવું હતું ભાઈ?
કેમ
હેડ.
કાકા તો
અરે મિત્રો, જૂનો રસ્તો છે મંદિરનું, જોઈ શકો છો.
પછી જવાય નહીં તો મન કરે.
પેલું જૂનું હોય આ રસ્તો. ફાઇનલી ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છીએ ધરોઈ ડેમ. ફાઇનલી ગાઈઝ, જો ધરોઈ ડેમ કેટલી વાર બતાવે છે આપણે વિડીયોમાં, પણ આ તમને ફરી એકવાર બતાવી દઈશ. અત્યારે જો અહીંયા આપણે ધરોઈ છે, બધું ફરતા ફરતા આવી ગયો છું ઘેર ના. I hope તમને આ બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આ બહુ લાંબો બ્લોગ થઈ જશે. તો અહીંયા આ બ્લોગને સમાપ્ત કરી દઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.